आज ही orthojoy.in से ऑर्डर करें डॉक्टर चप्पल और रहे हमेशा एक्टिव।
નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ 15 સપ્ટેમ્બર 2024. મેષ રાશિ. દિવસ ખૂબ જ સફળતાવાળો પસાર થઈ શકે છે. દરેક કામકાજમાં સફળતા અને યશ મળશે. પરિવારમાં સારો મનમેળ રહેશે. યાત્રા પ્રવાસના યોગ બની રહ્યા છે. સરકાર સાથેના કામકાજમાં લાભ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં તેમજ અભ્યાસના સ્થળે માન સન્માન મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે વારંવાર વિચારો બદલવાથી નુકસાન થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે સહકર્મચારીઓ સાથે સારો મનમેળ જોવા મળી શકે છે. આજનો શુભ રંગ છે મરૂન. આજે આપ મસૂરનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે. વૃષભ રાશિ. દિવસ સામાન્ય પસાર થઈ શકે છે. કામકાજમાં સરળતા અને સફળતા મળી શકે છે. ચિંતાઓ ઓછી થઈ શકે છે. પરિવારમાં મતભેદ થઈ શકે છે. ખર્ચ વધી શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સારી સફળતા અને માન સન્માન મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે સાવચેત રહેવું જરૂરી છે. વાદ વિવાદ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે જવાબદારીઓ વધી શકે છે. આજનો શુભ રંગ છે ગ્રે. આજે આપ પક્ષીઓને જુવારના દાણા આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મિથુન રાશિ. દિવસ સામાન્ય પસાર થઈ શકે છે. આપના વિચારો નકારાત્મક રહી શકે છે. કામકાજમાં મુશ્કેલીઓ આવી શકે છે. પરિવારમાં ખર્ચનું પ્રમાણ વધી શકે છે. વિદ્યાર્થી મિત્રોને પરદેશના કામોમાં લાભ અને સફળતા મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે માન સન્માન મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે સ્થાનફેર થઈ શકે છે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ પક્ષીઓને બાજરીના દાણા આપશો તો દિવસ વધુ શુભ બની રહેશે. કર્ક રાશિ. દિવસ ઉત્તમ રીતે પસાર થઈ શકે છે. દરેક કાર્યોમાં સફળતા અને વિજય પ્રાપ્ત થઈ શકે છે. પરિવારમાં માન સન્માન વધી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે બહુમાન મળી શકે છે. અભ્યાસમાં પ્રગતિ થઈ શકે છે. સગાઈ અને લગ્નના કામોમાં સફળતા મળી શકે છે. ભાગીદારીના કામોમાં પણ સફળતા મળી શકે છે. વેપારી મિત્રોને નવા ગ્રાહકો મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે ધનલાભ થઈ શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ ઘીનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે.
સિંહ રાશિ, દિવસ ખૂબ જ સારો પસાર થઈ શકે છે. આપના હકારાત્મક વાણી અને વર્તનના કારણે દરેક કામોમાં સફળતા મળી શકે છે. આપનો પ્રભાવ વધી શકે છે. પરિવારમાં શાંતિ જોવા મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને શિક્ષકો અને પ્રોફેસર તરફથી સારું માર્ગદર્શન મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજના વિકાસ માટે પરિવર્તન કરી શકાય તેવા યોગ છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે વાદ વિવાદથી દૂર રહેવું જરૂરી છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે. કન્યા રાશિ, દિવસ મોજ મજામાં પસાર થઈ શકે છે. પરિવાર પણ મોજ મજાના વિચારોમાં રહી શકે છે. પરિવાર સાથે યાત્રા પ્રવાસના યોગ બની શકે છે. સંતાનો તરફથી સારા સમાચાર મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને પ્રેમ પ્રસંગોમાં અને વાણી વર્તનમાં સંયમ રાખવો જરૂરી છે. વેપારી મિત્રોએ કામકાજના સ્થળે વાદ વિવાદ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે સહકર્મચારીઓ સાથે મનદુખ થઈ શકે છે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ ગરીબોને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. તુલા રાશિ, દિવસ મધ્યમ પસાર થઈ શકે છે. ચિંતાઓ અને મૂંઝવણો વધી શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. કામકાજમાં મુશ્કેલીઓ આવી શકે છે. પરિવારમાં મનમેળ રહી શકે છે. જમીન, મકાન અને વાહનોના કામોમાં સાવધાની રાખવી જરૂરી છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં મુશ્કેલી આવી શકે છે અને વધુ મહેનત કરવી પડે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે પરિવર્તન થઈ શકે છે અને આવક પણ વધી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે તકલીફોનો સામનો કરવો પડી શકે છે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપ દહીંનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે. વૃશ્ચિક રાશિ, દિવસ ઉત્તમ રીતે પસાર થઈ શકે છે. દરેક કામોમાં સફળતા અને સરળતા જોવા મળી શકે છે. પરિવાર સાથે યાત્રા પ્રવાસના યોગ બની શકે છે, જેમાં સફળતા મળી શકે છે. ભાઈઓ સાથેના સંબંધોમાં મનમેળ વધી શકે છે અને મિત્રો સાથેના સંબંધોમાં મનમેળ રહી શકે છે. વિદ્યાર્થી મિત્રો માટે અભ્યાસમાં મહેનત કરવી પડશે. વેપારી મિત્રો માટે યશ અને માન વધી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે તકલીફો આવી શકે છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ ઘઉંનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. ધન રાશિ, દિવસ સારો પસાર થઈ શકે છે. દરેક કામોમાં સફળતા મળી શકે છે. અટવાયેલા કામો પૂરા થઈ શકે છે. નાણાંનું રોકાણ સમજી વિચારીને કરવું જરૂરી છે. પરિવારમાં પ્રસન્નતા જોવા મળી શકે છે. વિદ્યાર્થીઓને શિક્ષકો તરફથી સારી મદદ મળશે. વેપારી મિત્રોને નાણાકીય વ્યવહારોમાં તકલીફ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે સહકર્મચારીઓ સાથે તકલીફ થઈ શકે છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ ચણાનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે.
મકર રાશિ, આજનો દિવસ આપની માનસિકતા ખૂબ જ હકારાત્મક રહી શકે છે. આપનો આત્મવિશ્વાસ સારો રહી શકે છે. પરિવારમાં સારો સાથ મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને કામકાજમાં સરળતા અને સફળતા મળશે. વેપારીઓ માટે કામકાજના સ્થળે ગ્રાહકો સાથે વાદ વિવાદ ન થાય તેનું ધ્યાન રાખશો, તકલીફ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને નોકરીના સ્થળે પણ માન સન્માન જળવાઈ શકશે. આજનું શુભ રંગ છે કાળો. આજે આપ અડદનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે. કુંભ રાશિ, દિવસ મધ્યમ પસાર થઈ શકે છે. કામકાજમાં સફળતા મળી શકે છે. મૂંઝવણો ઓછી થઈ શકે છે. ચિંતાઓ ઓછી થઈ શકે છે. પરદેશ જવાના કામકાજમાં લાભ થઈ શકે છે. પરિવાર તરફથી સારો સાથ સહકાર મળી શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસના સ્થળે વાદ વિવાદથી દૂર રહેવું જરૂરી છે. વેપારી મિત્રોને વધુ પડતી વ્યસ્તતાના કારણે તકલીફો થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે માન સન્માન મળી શકે છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ તેલનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે. મીન રાશિ, દિવસ સફળતાવાળો પસાર થઈ શકે છે. દરેક કામકાજમાં સફળતા મળી શકે છે. પરિવાર પણ સફળતાનો આનંદ લઈ શકે છે. સંતાનો તરફથી શુભ સમાચાર મળી શકે છે. મિત્રો તરફથી સારી મદદ મળી શકે છે. ભાઈઓ તરફથી પણ સારી મદદ મળી શકે છે. અભ્યાસમાં સારી તકો અને સારા પરિણામો વિદ્યાર્થીઓને મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે નવા ગ્રાહકો મળી શકે છે. નોકરિયાત મિત્રોને નાનકડી મુસાફરીના યોગ છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ બ્રાહ્મણોને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે.